નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ છે, શું કહેશો?
નમસ્કાર. સાબરકાંઠા જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી થઈ હતી, ખેડબ્રહ્મા, પ્રાંતિજ અને તલોદ. આ ત્રણેય ત્રણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ભવ્ય વિજય થયો હતો. આજે એના અનુરૂપે તમામે તમામ નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખોની વરણી કરવાની હતી. એ અનુસંધાને ખેડબ્રહ્મા નગરપાલિકામાં જે અનુસૂચિત જનજાતિ મહિલાની સ્ત્રી હતી તેમાં પ્રમુખ તરીકે ડૉક્ટર પ્રિયંકાબેન ખરાડી અને ઉપપ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ ચૌહાણની વરણી કરવામાં આવી છે. એ જ રીતે પ્રાંતિજ નગરપાલિકામાં સામાન્ય સ્ત્રીની જે સ્ત્રી સ્ત્રી અનામત સીટ હતી તેમાં અનિતાબેન પંડ્યા અને ઉપપ્રમુખ તરીકે ગિરીશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. તે જ રીતે તલોદ નગરપાલિકામાં જે એસસી મહિલા સ્ત્રી અનામત હતી તેમાં રમીલાબેન ચાવડા અને મયુરભાઈ પારેખની ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ તમામે તમામ જે ચૂંટાયેલા સભ્યો છે એમને ભારતીય જનતા પાર્ટી વતીથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવનારા સમયમાં આ ત્રણેય ત્રણ નગરપાલિકામાં જે ત્યાંના પ્રજાએ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે અપેક્ષા રાખી છે એ અપેક્ષા પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સ્વચ્છ વહીવટ આપવા માટે હું કટિબદ્ધ છે અને એના હું ખાતરી આપું છું.
આગામી
નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકારમાં વિકાસના કામો ખૂબ થયેલા છે. આ અનુસંધાને સૌથી પહેલાં શિક્ષણ તેમજ આરોગ્ય અને સલામતીની દ્રષ્ટિએ, રોડ રસ્તાની દ્રષ્ટિએ વિકાસના કામોમાં વેગ પકડે એવી અમે સૌ કાર્યકર્તાઓને અને પ્રજાને ખાતરી આપીએ છીએ.